નમસ્કાર દોસ્તો, જય હિન્દ, ગુડ ઇવનિંગ. દોસ્તો, જેવી રીતે આજે સીસીઈની પરીક્ષાની શરૂઆત થઈ અને મેં તમને અ, રાજકોટ ખાતે મેટોડાની અંતર્ગત આવેલા જે સીસીઈની પરીક્ષાના સેન્ટર છે ત્યાંથી વિદ્યાર્થીઓના, ઉમેદવારોના જે રિવ્યૂ છે, પેપર કેવું લાગ્યું, કેટલા એટેમ્પ્ટ કર્યા, એનું આપણે વાત કરી. સવારથી લઈ અને આજે ચોથી શિફ્ટ, સાત વાગવા આવ્યા છે. બસ થોડી જ વારની અંદર ઉમેદવારો છે એ બહાર નીકળશે અને આપણે અત્યાર સુધીમાં શિફ્ટ વન, ટુ અને થ્રી એ ત્રણે ત્રણ શિફ્ટની અંદર કેવું પે પ્રકારનું પેપર રહ્યું છે અને પેપર જે છે કેવું રહી શકે, શું ઉમેદવારોએ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે, એ તમામ બાબતોને લઈ અને આપણે આ મસ્તનું સ્ટુડન્ટ રિએક્શન ક્રિએટ કર્યું છે. તો અહીંયા જે છે ખાસ એ વસ્તુ મહત્ત્વની છે કે આવનારા જે સેશન્સ છે, આવનારી જે શિફ્ટ છે, એમાં કેવું પેપર પ્રકારનું પેપર રહી શકે છે એ આ સ્ટુડન્ટ રિવ્યૂના માધ્યમથી તમને ખબર પડી શકે છે. તો અ, બસ થોડી જ વારની અંદર વિદ્યાર્થીઓ બહાર નીકળે છે, આપણે એમને પૂછીએ એમનું આ ચોથા નંબરની શિફ્ટનું પેપર એ કેવું ગયું. તો દોસ્તો, જોઈ શકો છો, અ, પરીક્ષા પૂરી થઈ ચૂકી છે અને ઉમેદવારો, કેવું ગયું બેન બેન પેપર? સારું ગયું છે બેનનું પેપર. તો કેવું ગયું ભાઈ પેપર? બીજું શિફ્ટ, હા, છેલ્લી શિફ્ટનું ખબર નહીં. ઓકે, ઘણા ઘણા ઉમેદવારો છે એમને નીકળે છે, એ પ્રમાણે આપણે પૂછતા જઈએ કે કેવું રહ્યું, કેવું ગયું બેન પેપર તમારું?
સારું હતું, બહુ લેન્ધી પેપર હતું.
સારું ગયું. લેન્ધી પેપર હતું. પેપરને તમે ઇઝી, મોડરેટ કે અઘરું કઈ રીતે ક્વોલિફાય ગણશો તમે?
મોડરેટ.
મોડરેટ. ઓકે, હજી પણ આપણે ઉમેદવારોને પૂછીએ. બેન, કેવું ગયું પેપર તમારું? ઘણા લોકો શરમાતા હોય અ, અને આપણે જોઈએ હજી ઘણા બધા ઉમેદવારો છે, કારણ કે સેન્ટર મોટું છે અને મોટા સેન્ટરની અંદર ઘણા બધા ઉમેદવારો નીકળી રહ્યા છે, એ પ્રમાણે આપણે એમને પૂછતા જઈએ. કેવું ગયું ભાઈ પેપર તમારું?
મેં એક્ઝામ દેવાનો હતો, ભેગો આવ્યો હતો.
<laughs> ચલો, અ, પૂછીએ આપણે. બેન, કેવું ગયું પેપર તમારું? સરસ ગયું. અ, કેટલા એટેમ્પ્ટ કર્યા?
એટલે અટેમ્પ તો સાઠ જેવા થયા માંડ.
સાઠ જેવા. તમને આખા પેપરમાં સૌથી અઘરું લાગ્યું એવું કોઈ પોર્શન ખરો?
અઘરું તો નહોતું, બટ ટાઈમ લિમિટ થોડીક ઓછી લાગી.
ઓકે, એટલે પેપર જે છે એ સહેલું, મધ્યમ અને અઘરું?
Medium, medium.
Medium. Okay, thank you. હજી પણ આપણે ઉમેદવારોને પૂછીએ. કેવું ગયું ભાઈ પેપર તમારું? ઓકે, વન મિનિટ.
લેન્ધી હતું, ખૂબ જ.
એટલે ખૂબ જ લેન્ધી.
ખૂબ જ લેન્ધી હતું. થોડુંક કંઈક ચેન્જીસ કરવાની જરૂર છે.
ઓકે, દરેક ઉમેદવારો એમ જ કહે છે. કેવું ગયું?
પેપર તો સારું ગયું છે.
કેટલા એટેમ્પ કર્યા?
અટેમ્પ સિક્સટી.
અચ્છા, પેપરમાં અઘરો પોર્શન કોઈ ખરો?
અઘરો તો પોર્શન નહોતો, બટ લેન્ધી હતું.
લેન્ધી પેપર હતું. ઓકે.
ઓકે, એના માટે શું કે તમારે જે લેન્ધી ક્વેશ્ચન હતા એ સ્કીપ કરવાની રિક્વાયર્ડ હતી, અધરવાઇઝ you didn't.
હજી પણ ઉમેદવારો બહાર નીકળે છે એમ પ્રમાણે આપણે પૂછતા જઈએ અને કેવું રહ્યું એમનું પેપર આ સીસીનું. કેવું ગયું ભાઈ પેપર તમારું?
સારું ગયું.
કેટલા આઈટમ કર્યા?
ફિફ્ટી જેવા.
અચ્છા, પેપર લેન્ધી લાગ્યું તમને કે નહીં?
લેન્ધી હતું, થોડું હાર્ડ પણ હતું.
તમારા મત મુજબ પેપરમાં સૌથી અઘરો પોર્શન કયો?
મેથ્સ અને અંગ્રેજી બે બંને અઘરું.
મેથ્સ અને અંગ્રેજી. ઓકે, પેપરને આપણે ત્રણ કેટેગરીમાં આપણે જો કરીએ, ઇઝી, મધ્યમ અને અઘરું, તો તમે કઈ કેટેગરી આપશો?
અઘરાની કેટેગરી આપીશ આમાં.
અઘરા. એટલે શિફ્ટ નંબર ફોર એ અઘરું છે એમ કહેવા માંગો છો ને? ઓકે ઓકે, ચાલો, thank you. હજી બેન, કેવું ગયું પેપર તમારું?
ઓલમોસ્ટ સારું હતું. થોડુંક લેન્ધી હતું મેથ્સમાં અને રિઝનિંગમાં બસ.
ઓકે, કેટલા એટેમ્પ કર્યા?
અંદાજે ફિફ્ટી એઇટ.
ઓકે, પેપરને તમે અઘરું માનશો, મધ્યમ માનશો કે ઇઝી માનશો?
હા, મધ્યમ હતું.
મધ્યમ હતું.
હા.
ઓકે, હજી પણ પૂછે, કેવું હતું ભાઈ પેપર તમારું?
પેપર તો ઇઝી હતું, સારું હતું, બટ થોડો ટાઈમિંગ કન્ઝ્યુમિંગ લાગ્યો.
ઓકે, ટાઈમ કન્ઝ્યુમિંગ લાગ્યો. કેટલા આઈટમ કર્યા તમે?
અટેમ્પ તો મેં સેવન્ટી વન કર્યા છે, બટ થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ લાગ્યો, ખાસ કરીને રિઝનિંગમાં.
ઓકે ઓકે, પેપરમાં સૌથી ઇઝી પોર્શન?
ગુજરાતી.
ગુજરાતીને સૌથી અઘરો?
મતલબ એકદમ વધારે ટફ મને જો લાગ્યો હોય, બરાબર, તો ખાસ કરીને ઇંગ્લિશમાં અમુક જે હતા એ ટફ હતા, ઈ અને મેથ્સમાં.
હમ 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 પેપરને આપણે ત્રણ કેટેગરી કરીએ, ઇઝી, મધ્યમ અને અઘરું, તો તમે કઈ કેટેગરી આપશો?
સૌથી ઇઝી ગુજરાતી એન્ડ સૌથી વધારે મતલબ all over Medium medium not, હા, એટલું કોઈ ટફ નહોતું.
ઓલ ઓવર પેપર, આખું all over પેપરની category. Medium. Okay ઓકે, એટલે હવે જે આવનારી બધી શિફ્ટની અંદર વિદ્યાર્થીઓ આવશે એમને શું સંદેશ આપવા ઈચ્છો છો?
મસ્ટ નેસેસરી કે ટાઈમ કન્ઝ્યુમિંગ થોડું, મતલબ એ રીતના થોડું પ્રિપેરેશન કરે.
ઓકે
ખાસ કરીને જે સીએસ, મતલબ જે સેન્ટ્રલ લેવલની જે એક્ઝામિનેશન છે, બરાબર, એમાં તો ચાલે છે, વાંધો નથી આવતો, બરાબર, કે એમાં ટાઈમ કન્ઝ્યુમિંગ વ્યવસ્થિત આપે છે, બટ આમાં થોડો ટાઈમ મને લાગ્યો એમ.
ઓકે, કેવું હોય, કેવું સાથે છે? અચ્છા, ઓકે, તો વાલીઓ પણ એક સાથે આવ્યા છે અને પોતાના જે છોકરાઓ છોકરીઓ છે એમને માટે. અને સાત જે સાત વાગ્યા છે, મેટોડાની અંદર ટ્રાફિક પણ જબરજસ્ત થાય અને પેપર ઓલમોસ્ટ એમ કહી શકાય કે અઘરું અને મધ્યમમાં આપણે જો વિદ્યાર્થીઓનો, ઉમેદવારોનો રિવ્યૂ લઈએ તો મધ્યમ પેપર જે છે એ ગયું છે એવું અત્યારે હાલ પૂરતું લાગી રહ્યું છે. અને ખાસ આ જે શિફ્ટ શિફ્ટ નંબર ચાર કે જે પેપર ઉમેદવારોને એટલું બધું આપણે એમ કહી શકીએ કે ઇઝી લાગ્યું નથી. દરેક ઉમેદવારો શિફ્ટ વન, ટુ, થ્રી અને ફોર એનું એક જ વસ્તુ છે કે સો માર્કનું પેપર એક કલાકમાં પૂરું કરવું ટફ છે. ખૂબ પર ગયું ભાઈ તમારું?
પેપર તો આમ ગણો તો થોડુંક હાર્ડ એન્ડ ટફ હતું. રીઝનિંગના પ્રશ્નો થોડા ઘણા ઇઝી હતા, મેથ્સના થોડાક હાર્ડ હતા, ગુજરાતી એકદમ ઇઝી હતું.
ઓકે, કેટલા એટેમ્પ કર્યા?
મેં કુલ છપ્પન એટેન્ડ કર્યા છે.
ઓકે, તો આપણે અત્યારે શિફ્ટ વન, ટુ, થ્રી અને ફોર આ બધી શિફ્ટનું એનાલિસિસ કર્યું અને એમાં એક પ્રશ્ન સામે આવે છે કે સો માર્કની અંદર એક કલાકમાં પૂરું કરવું એ ટફ છે. શું આ વાતથી એગ્રી કરો છો?
બિલકુલ બિલકુલ એગ્રી છું, કારણ કે સિત્તેર માર્ક્સ તમે ગણો ને મેથ્સ અને રીઝનિંગમાં, એમાં એક કલાક એટલે બહુ સમય ઓછો પડે, બિલકુલ ઓછો પડે.
બરાબર. તમે પેપરને ત્રણ કેટેગરી, ઇઝી, મધ્યમ અને હાર્ડ, તો એ ત્રણ કેટેગરીમાંથી આખું પેપરને તમે કઈ રીતે જોશો?
હાર્ડ જ ગણી શકાય ને, કારણ કે સો માર્કના પ્રશ્ન એક કલાકમાં પૂર્ણ કરવા, એ પાછા ઓનલાઈન, એટલે થોડુંક હાર્ડ એન્ડ ફાસ્ટ પડે. એના માટે કમસે કમ બે કલાકનો સમય મિનિમમ હોવો જોઈએ.
બરાબર. ઓકે, અને આખા પેપરમાં સૌથી ઇઝીમાં ઇઝી પોર્શન?
ઇઝીમાં ઇઝીમાં બસ આ ગુજરાતી વ્યાકરણની ઇઝી પડે, પણ મેથ્સ રીઝનિંગ થોડુંક હાર્ડ પડે.
ઓકે, આવનારી શિફ્ટની અંદર જે ઉમેદવારો આવશે એના માટે તમે એક સંદેશ આપવા શું ઈચ્છો છો?
એના માટે તો એ જ છે કે મેથ્સ અને રીઝનિંગમાં થોડોક વધુ ફોકસ આપે, બાકી મેથ્સ અને ગુજરાતીમાં કોઈ વાંધો આવે એવું નથી.
ઓકે ઓકે, ચાલો. એ એક હજી ઉમેદવાર છે અને એ જસ્ટ હમણાં જ આ સાત જે સાત વાગ્યાની શિફ્ટ પૂરી કરીને આવ્યા છે. પૂછીએ અમને કે એમનું પેપર કેવું રહ્યું. કેવું રહ્યું ભાઈ પેપર?
બધી શિફ્ટ કરતાં તો બહુ જ હાર્ડ હતું. ગણિત બહુ જ હાર્ડ હતું, રિઝનિંગ સારું હતું, ગુજરાતી સારું હતું, ઇંગ્લિશ પણ સારું હતું. પણ ટોટલી બધા વિદ્યાર્થીને પચાસથી પંચાવન કે સાઠ માંડ અટેમ્પ થઈ હશે, કોઈને નહીં થયું. અને અગર મેથ્સમાં સારું એવું ધ્યાન હશે કોઈ વિદ્યાર્થીનું તો વધીને સાઠ અટેમ્પ, વધીને નહીં.
બરાબર.
બહુ જ અઘરું હતું અત્યારે બે શિફ્ટ કરતાં.
ઓકે ઓકે, પેપરના ચાર પોર્શન છે, એ ચાર પોર્શનમાં સૌથી સહેલો પોર્શન કયો?
એક ગુજરાતી હતું અને બીજું રિઝનિંગ.
બરાબર, રિઝનિંગ અને ગુજરાતી એ બે હતું.
હા,
અને તમે કેટલા એટેમ્પ કર્યા?
મેં કરીએ સાઠ અટેમ્પ.
બરાબર, સાઠ એટેમ્પ કર્યા. તો હવે જે ઉમેદવારો આવવાના છે એમના માટે એક નાનકડો એવો સંદેશ તમે શું આપવા ઈચ્છો છો કે જે એમને ખબર પડે અને બાકીની શિફ્ટવાળા ધ્યાન રાખે?
કદાચ જો આ છેલ્લી શિફ્ટ આવે, મીન્સ છ વાગ્યાની, તો ગણિત વધારે ટફ આવે છે. કદાચ એવું હું કહી શકું કે ગણિત બહુ જ વધારે છે અને રિઝનિંગ તો તો અત્યારે જે ગુજરાતી અને રિઝનિંગ જે કરશે એને સારો એવો સ્કોર કરી શકશે, એટલું હું કહી શકું.
બરાબર બરાબર, કારણ કે સવારની શિફ્ટનું પેપર ઇઝી રહ્યું, બપોરે મિડ મોડરેટ રહ્યું, પછી એના પછીનું જે સેશન છે એ મોડરેટ રહ્યું ને સાંજનું પેપર છે ને એ અઘરું રહ્યું એમ આપણે કહી શકીએ ચોક્કસથી.
બહુ જ. હા, કહી.
તો તમે જોઈ શકો છો કે ઉમેદવારે આ વસ્તુ નોટ કરી છે કે સાંજની સેશનનું જે પેપર છે એ અઘરું જે છે રહ્યું છે. એટલે જે લોકો સાંજની શિફ્ટવાળા છે એટલે એમને મૂંઝાવાનું નથી, એમણે પોતાની જે તૈયારી છે એ પ્રોપર જ રાખવાની છે અને એ તૈયારી જે કરે છે એને જ એને લઈ અને આગળ વધવાનું રહેશે. બરાબર. શિફ્ટ ભલે અઘરું રહ્યું કે પણ એક નોર્મલાઇઝેશન મેથડ લાગશે એટલે બધા એના માર્ક જે છે એ થોડાક આગળ પાછા ઇક્વલ થઈ જશે, એટલે એ ડરવા જેવું નથી, બરાબર.
ઇક્વલ થઈ જશે.
આ સાથે આજે આ શિફ્ટ પહેલી તારીખે એક, બે, ત્રણ અને ચાર શિફ્ટ એના સ્ટુડન્ટ રિવ્યૂ તમને અમે બતાવ્યા, જેનાથી તમે આવનારી શિફ્ટ ઉપર અંદાજો લગાડી શકો કે પેપર કેવું રહેશે, કઈ શિફ્ટનું પેપર કેવું રહી શકે છે. તો આજ એ હેતુ હતો આપ સૌને એક માહિતી આપવાનો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જો નવા છો તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જે હજી જેવા ઘણા એવા એક્સાઇટિંગ વિડીયોઝ એ તમારા માટે આવતા રહેશે. જય હિન્દ.